મારા હસબન્ડ, જેમની ઉંમર છત્રીસ વર્ષ, એમને લીવર સિરોસિસનો પ્રોબ્લેમ હતો. અમે મોડર્ન હોમિયોપેથીની દવા લીધી, એના બે ત્રણ મહિનામાં જ એમની બધી તકલીફો દૂર થવા લાગી. એમના બધા રિપોર્ટ પણ નોર્મલ આવવા લાગ્યા. નમસ્તે, હું વડોદરા, ગુજરાતની રહેવાસી છું. મારા હસબન્ડ, જેમની ઉંમર છત્રીસ વર્ષ, એમને લીવર સિરોસિસનો પ્રોબ્લેમ હતો. પહેલીવાર ડૉક્ટરે કીધું કે તેમને લીવર સિરોસિસનો પ્રોબ્લેમ છે અને એમને ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, તો અમે ખૂબ જ ગભરાઈ ગયા હતા અને મને ફેસબુકના માધ્યમથી મોડર્ન હોમિયોપેથીની ખબર પડી. પહેલીવાર મોડર્ન હોમિયોપેથીમાં ગયા ત્યારે મારા હસબન્ડની હાલત ખૂબ જ ગંભીર હતી. તેમને પેટમાં પાણી ભરાયું હતું, પગમાં સોજા હતા, એમને શ્વાસની તકલીફ હતી, એમને ભૂખ પણ નથી લાગતી, એમને લોહી પણ ઓછું હતું અને એમનાથી થોડુંક પણ ચાલી શકાતું ન હતું. એ તેમની તબિયત ખૂબ જ ગંભીર હતી, એમની હાલત ખૂબ જ ગંભીર હતી. અમે મોડર્ન હોમિયોપેથીની દવા લીધી, એના બે ત્રણ મહિનામાં જ એમની બધી તકલીફો દૂર થવા લાગી. એમના બધા રિપોર્ટ પણ નોર્મલ આવવા લાગ્યા. એમને જે પેશાબની તકલીફ હતી, પેશાબ પણ ન થતો ન હતો, એ પણ થવા લાગ્યો. ભૂખ પણ લાગવા માંડી, એમનું લોહી પણ જે ઓછું હતું એ વધવા લાગ્યું અને એમની બધી તકલીફો ધીરે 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 દૂર થઈ ગઈ અને એ મોડર્ન હોમિયોપેથીની દવાથી એમને ખૂબ જ સારું થઈ ગયું અને હરી સારી રીતે હરીફરી શકે છે. Thank you, modern homeopathy.